તમે ખાલી કરો હું એટીએમ હું ભરવા વાળી બેઠીશ તમે વાપરો ઉડારો હું બેઠી બેઠીશ પણ વાપરવાનો ઉડારવાનો મતલબ એ નહીં કે સેવા પૂનમાં ધર્મના કાર્યોમાં બસ જેને જોરથી લીધું છે એના પાસા હાલવામાં આવી જગ્યાએ તમે વાપરો હું ખૂટવા નહીં દઉં મેરડી તમારી આવરું નહીં જવા દો તમને ચોય નીચું નહીં ઘાલવા દઉં ચોય આમ નહીં કરવા દઉં ચોય આમ નહીં કરવા દઉં અને કદાચ આમ કરવાનો સમય બન્યો ને તો કદાચ કોઈને હારા માણસને નિમિત્ત બનાવીને કદાચ તમારી એ જરૂરિયાત વસ્તુ પૂરી પાડી આવીશ કદાચ ક્યાંક પૈસાની જરૂર પડી હું માનું છું શારીરિક તકલીફો હોય એના કારણે આર્થિક પડે દવાખાનું આવ્યું કે આ તે તો એ કદાચ પૈસાની જરૂર પડે તો ક્યાં એવી જગ્યાએ હાથ નહીં લોબો કરવા દો કે જ્યાં તમારું અપમાન થાય હું એવી જગ્યાએ અપાઈશ કે જ્યાં તમને ક્યારેય એવું નહીં કે કે મેં તારી પર ઉપકાર કર્યો એવા વ્યક્તિ જોડે અપાવું તો મેં મેલડી પણ એ જરૂરિયાત તમારી પૂરી થઈ જાય ને તમે તમે આગળ મહિના કદાચ આગળ જોડે પૈસા આવે તો પેલા જેને હાલ્યા છે ને એની દોનત રાખજો ભલે તમારે જો વાપરવાના નહીં રહ્યા ને તો ચિંતા ના કરતા હું મેલડી બેઠી છું વાપરવાનું તો પાકીટમાં હાલીશ હું એટલી તો ગોડી નહીં કે તમને હમુદા ખાલી કરી નાખીશ જેને જેના પાંચસો રૂપિયા બસો રૂપિયા હજાર રૂપિયા હાલવાના હોય ને એ હાલવાની દોનત રાખજો ભરવાનું કોમ મારું છે તમે ખાલી કરો હું એટીએમ હું ભરવા વાળી બેઠીશ તમે વાપરો ઉડારો હું બેઠી બેઠીશ પણ વાપરવાનો ઉડારવાનો મતલબ એ નહીં કે સેવા પૂનમાં ધર્મના કાર્યોમાં બસ જેને જોરથી લીધું છે એના પાસા હાલવામાં આવી જગ્યાએ તમે વાપરો હું ખૂટવા નહીં દઉં મેળડી જાઓ તમે જે કહો એ જે ગણો એ અને મારો અનુભવ થયો છે ભલાન થયો છે બેઠેલા બધાન થયો છે કોઈ એવો વ્યક્તિ નહીં મારો અનુભવ નહીં થયો હોય કોઈ એવો વ્યક્તિ બાકી હોય મારો પરસો નહીં મળ્યો હોય આ એમને લાખોની ભીડ નહીં થતી નવા આયા હોય ને એને કહીશ કે પાંચ રવિવાર નહીં ખાલી એક રવિવાર આવ્યા છે કાલનો દાળો થવા દો મારો અનુભવ ના દો મારી તારા પારે પહેલી વાર આયા મારા પંદર વર્ષ દુઃખ મટી ગયું હવે તો હું પરચય લેવાનું બંધ કરી દઉં છું ધીરે ધીરે કે જાઓ આવો નવાય નહીં રહી ભાવિક નહીં નવાય નહીં રહી કોઈક મરેલી હમણાં ગયા રવિવાર એક જીવ જતો રહેલો ડૉક્ટરે ચાર ડૉક્ટરે એવું કીધું ભાઈ જીવ નહીં આ નામ લઈ જાઓ જોયું તું ને એવું કે લઈ જાઓ આ નામ જીવ નહીં તેની એની સાસુએ પ્રાર્થના કરી માં હવે તારો આધાર છે ડૉક્ટરો છૂટી પડે હવે મારી ખુખાર મેડી કરે ખરું તે ઓટોમેટિક જીવ આવી જીવન જીવતી થઈ જાય તો મારા ભાવિક ભક્તો હલતા નહીં બોલો કે મારી એમાં શું ના હોય છે તારા તો રોજના ના પરચા છે આવા હા શું ખોટું નકા પરચા તો બહાર જુઓ તો નવાઈ લાગે હો મરે ના ઉભા ઓહો આટલો મોટો પરચો પણ મારા ભાવિક ભક્તો તો મારા ભક્તિ પણ રંગાયેલા છે આવતા જતા રહે છે ને એટલે મારા પૂરો અનુભવ છે કે આનાથી કોઈ વાત અશક્ય કોઈ જગત ની વાત અશક્ય નથી હું નહી તમારો અનુભવ બોલે છે હું કઉ તો મારું મોટા કરે છે પણ નહી મોટી મોટી વાતો નહી કરતી મોટી મોટી વાતો પૂરી કરાય ને બતાવું છું બરોબર સાક્ષાત શું જો સાક્ષાત ચુંદડી છે મારા દીકરા શરીર છે આ હાથ છે જો જો દિમાગ થોડી ઘડિયાળ પહેલા હું ગયા પહેરું શરીર મનુષ્યના શરીરના ખોળીએ ધૂણું છું ને બોલું છું ને હા એટલે એ મર્યાદા માર કામ કરવાનું હોય ગયા રવિવાર કીધું તું એ મર્યાદા માર કામ કરવાનું આ રૂપમાં આવું એ દાડ માગજો બધું પૂરું કરી દીધું કે માં અહીંથી આખા બ્રહ્માંડ ફરાય તો ફરાય છે પણ મનુષ્ય ખોડીએ છું મારા દીકરાને તે અમુક વાતો તમે વિચાર માતાજીને દીકરો છે જેટલી ભક્તિ કરતો તો મારો દીકરો છે ને ભક્તિ એટલે કે આખો દાડો કે મઢમાં નહીં બે રહેતો ચોવીસ કલાક બસ વિચારોને એને એને તો યાદ કરવાનું નહીં રહ્યું તમને તો યાદ કરવું પડે કે હે માતા હે મેરડી માતા હે ચામુંડ માતા એને તો યાદ કરવાનું નહીં રહ્યું એક દાડ મારા દીકરાએ મને પ્રશ્ન કર્યો કે મારી આવા બધા હવારમાં ઉઠે તો તમને બધાને ચુ પેલી માતા યાદ આવે ને સેવું હવારમાં ઉઠો એટલે પહેલે આંખો ખોલો એટલે કે હે ચામું હે મહાકાળી એ ભદ્રકાળી એ ખોડિયાર બોલો ને આવું હે બ્રહ્માણી એ મેરણી માતા એમ કરીને દિવસ તમારો જ્યારે આંખો ખોલો તારો યાદ કરો એવી રીતે મારા દીકરો ઉઠે ને તો માતા યાદ જ ના આવ્યું એમ તો એકદાન મને પ્રશ્ન કર્યો એણે મારી આ આખું જગત કે મને મોટો ભગત કે છે કે તું તમે તો આટલી મોટી ભક્તિ કરી તું મને યાદ ચમ નહી આવતી હવારમાં બે માતા એવું કીધું કે દીકરા જે દૂર હોય ને એને યાદ કરવી પડે હું તારા શરીરમાં તારા હૃદયમાં બેઠી ચમ યાદ આવ મારા દીકરા કે હા હવે હા શું ખોટું નગર જે હવારમાં ઉઠો જે વાલ કરતો હોય જે તમે ચાહતા હોય જે દેવી શક્તિ મોતતા હોય એ પેલું યાદ આવે મારા દીકરાનું યાદ ના આવું એડો પ્રશ્ન થયો માતો તું ચમ યાદ નહીં આવતી મને કે દીકરા દૂર હોય ને જે અહીંથી કોઈક બાર ગામ હોય એ ભાઈને યાદ કરવા પડે તમારે તમારી જોડે બેઠા હોય યાદ યાદ કરવા પડે તમે મારા દીકરા સમજણ પડે દીકરા તારા લાહારથી તારી ભક્તિથી હતું હું તારા હૃદયમાં સમય જઈશું ને એટલે હું તને યાદ નહીં આવતી હું તારે ચોવીસ કલાક અંદર છું હા શું ખોટું આવા વાત જેને સમજણ પડે ઠીક છે ને એટલે એવું યાદ કરવાને તો યાદ કરતા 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 તમારું મન અને દેવી શક્તિનું રૂપ એક થઈ જાય પછી યાદ કરવાના આવે ચોવીસ કલાક રે મગજ ચોવીસ કલાક ગમે તેવું વસ્તુ આવે ગમે તેવી વાત હોય તમને માતાશી કચુ મેમરી રહે જ નહીં કોઈક તમને વાહિયાત ખોટી વાતો કરતું હોય ને કે ફલાણાની ચૂંટણીની વાતો ફલાણાની નોકરીની વાતો તો તમને બેચે નહીં લાગે ભાઈ માતાની વાત કરતો મન ભાલું લાગશે અને દેવ ગતિની વાત કરવા બેહન એટલે ઓહો ભૂખય ના લાગે તરસય ના લાગે બે કલાક ચાર કલાક ચમના નીકળી જાય ખબર ના પડે આસુ ખોટું હા તો આસુ છે રંગ લાગ્યો અને આ રંગમાં કરજો મારા વખાણ જેટલી વાતો કરવી એટલી કરજો તમારું મોડું હુકાઈ જાય એટલી કરજો મારી વાતો મારા વખાણ ખૂબ મને વાલ કરજો પણ એક એક આ વસ્તુ તમે જે બોલો છો ને એ ચોવીસ કલાક અલગ અલગ રૂપમાં અલગ અલગ માણસ જોડે અલગ અલગ ભક્તો જોડે હું કાન દઈને આભરવા વાળી છું એટલે મને ખબર છે કે બધા મને તેવો ભાવ આલે છે નોકરી ઉપર જાય કે હગા તો જાય કે ગમે તો જાય બાર ગામ ફરવા જાય તો એ બસ કઈક બે મિનિટ કોઈ કઈ વાતચીત કરી નહીં એટલે મારી વાત તરત ચાલુ તમારા મોઢે આવી જ જાય બારે જ્યાં જોયું તો કે હા કોઈ ક્યાંક ભાઈ ચાલુ કરે અને અમુક પાછું કોઈ એવું કે આ તો બધી ખોટી અંધશ્રદ્ધા ધતિંગ હોય એટલે તમને ચીડ ચડે પાછું ચડાને એવું ચડાને ને ચીડ તો આને શું કહેવું તેવા જો લમણા નહીં લેવાના આપણે બહુ એવું કહેતા હોય ને જે કે આ તો બધા નાટક છે ધતિંગ છે ને આ તો બધું પૈસા કમાવાનો ધંધો કર્યો હોય ને આમ તો બધું કહેતા હોય તો તમારે છે ને અહીંયા બહેસ નહીં કરવાની અહીંયાથી ચૂપ મૌન થઈ જવાનું અરે ભાઈ તું તારી શ્રદ્ધા તારી જગ્યાએ તો અમારી શ્રદ્ધાનો ઠેસ ના પહોંચાડીશ ને હું એ વાત છોડીને નીકળી જવાનું જો મારી વાતમાં ઇન્ટરેસ્ટ હોય ને તમારી વાતમાં અને દેવી શક્તિની વાતમાં જે માણસને ઇન્ટરેસ્ટ હોય ને એની જોડે વાત કરજો થારું લાગશે એટલે કોઈને ગમે ના ગમે પણ તમારે એવી જગ્યાએ વાત કરો જો તમારી વાતની કદર હોય તમારી વાત કોઈ હોભરતું હોય એવી જગ્યાએ મારી વાતની શરૂઆત કરવી અને વાત કરવી નહીં તો ચૂપ રહો કામની જ વાત બીજી કોઈ વાત નહીં ઘરના જોડે તે કામની જ વાત બીજી કોઈ વાહિયાત વાત જ નહીં ઘરના નામોને મારી વાતને ઇન્ટરેસ્ટ ના ધરાવતો તે એમની જોડે માથા ના પસારતો નહીં સમજણ પડે આ વાતો નહીં સમજણ પડે શું કીધું કંઈ કંઈ થાકશો ને તો એક ના બે નહીં થાય કોઈ છાપ પડશે તો તમારે શું કરવાનું ચૂપ રહેવાનું કામ પૂરતી બાદ ક્યાં લાવવાનું તેલું પેલું લાવવાનું છે કે કોઈ ઘરમાં પ્રસંગ આવ્યા અવસર આવે એની કોઈ ચર્ચા કરવાની સામાજિક પારિવારિક ચર્ચા હોય કરવાની પણ મારી ચર્ચામાં એમને ઇન્વોલ્વ કરશો એમને એમની રીતે રહેવા દો જેમ કરે એમ કદાચ તમારી વાત રેણી કેણી પાડવાનું શીખવાડો ના મોનન ના પાડન તો પરાણેક કઈ અને શાસન માં લઈ અને તમે પરાણે કોઈ પડાવવાનું કરશો મારી પર છોડી દેજો કે માતા તું સુધાર હું સુધાર દઈશ પણ તમે એમાં ના થશો ને કે તમે દુઃખી થશો તમારી આત્મા ઠેસ પહોંચશે અને તમને જો દુઃખ લાગે તો મને મેલેડી સહન નહીં થાય અમે વાળાના ભૂક્કા નાખી ભાઈ તમારો બાપ હશે તોય નહીં જોવું તમારી મમ્મી હશે તોય નહીં જોવું તમારો ભાઈ હશે તોય નહીં જોવું જો મારા કોઈ ભાવિક ભક્તને ખાલી અમથી તે આત્માને ઠેસ પહોંચે એવી વાત કરી એટલે તરત મારો બકરો લઈને આવીશ અને આવતા આવતા એના બકરાનું ગોથું મારી ના એઠો પાડતો મન કહેતો ચામ હું તમને વાલ કરું છું તમને પ્રેમ કરું છું એટલે મારા ભક્ત કોઈ